અંકલેશ્વર સ્થિત શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરસોત્તમ બાગ સામે યોજવામાં આવેલ લોક ડાયરામાં જાણીતા ડાયરા કલાકાર વિવેક સાંચલા અને જિગીષા સુરતીએ પ્રાચીન અર્વાચીન સાથે આધુનિક ભજનની રમઝટ બોલાવી હતી, તો હાસ્ય કલાકાર ઘનશ્યામ પરમારે રમૂજ સાથે હાસ્યનો દરબાર રચી લોકોને હસાવ્યા હતા. સમૂહ લગ્ન અને ધાર્મિક તેમજ સામાજિક કામોના ઉદ્દેશ સાથે યોજાયેલ લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી મોડી રાત્રિ સુધી શિવભક્તિમાં તલ્લીન બન્યા હતા અને યુવાનો પણ મોડી રાત્રિ સુધી ડાયરાની રમઝટથી ઝૂમી ઉઠ્યા હતા. મહાશિવરાત્રિ નિમિત્તે લોક ડાયરામાં અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદ દ્વારા ફરાળી ખીચડીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ચાની સેવ બોરભાઠાના બ્રધર્સ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. આ આયોજનને સફળ બનાવવા શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિક કાયસ, ઉપપ્રમુખ સુરેશ પટેલ, ચંદ્રેશ પટેલ, મહામંત્રી કેયુર રાણા, મંત્રી અજય વસાવા, ચિરાગ વસાવા, રેમો મિસ્ત્રી, આકાશ પટેલ, કૃણાલ વ્યાસ, હરીશ વસાવા તેમજ અંકલેશ્વરના ગણેશ મંડળના સભ્યો છેલ્લા એક મહિના ઉપરાંતથી જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો હાથ ધર્યા હતા.